મિત્રો, ધ્યાનુ દીકરી છે ને આજે એકલી થઈ જવાની છે. ધ્યાનુના દાદા જાય છે. ધ્યાનુના દાદાએ ગાડી ચાલુ કરી દીધી છે. હે ધ્યાનુને ઘેર લઈ જાઓ. હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં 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 છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવે છે સવારના 8 વાગવા આવે છે. આજે ધ્યાનુ દીકરી છે ને એ પપ્પાને ઓળખતી નથી કે કાકાને નથી ઓળખતી. ધ્યાનુ દીકરી છે ને પપ્પાને નથી ઓળખતી અને કાકાને નથી ઓળખતી. પપ્પા સામે જોઈ રહી છે. કારણ કે આજની વાત કરીએ તો આજે એવું છે ને કે અમારે ધ્યાનુની કાકી છે ને, ભાઉ કાકી, એના દાદી એક્સપાયર થઈ ગયેલા છે, મૃત્યુ પામેલા છે. તો આજે એમનું બેસણું રાખ્યું છે, બેસણામાં જવાનું છે. પપ્પાએ દાઢી બનાવી દીધી ને તો ધ્યાનું છે ને પપ્પાને ઓળખતી નથી અને કાકાને નથી ઓળખતી. માંડ માંડ પપ્પા જોડે આવ્યું છે. ધ્યાન પપ્પા ક્યાં છે બેટા? પપ્પા પપ્પા ક્યાં છે? પપ્પા તો પપ્પાને પેલા દાઢી અડતી હતી, પપ્પી કરતી, આ તો પપ્પી નથી કરતી કે દાઢીને અડતી નથી. આ જો કે પપ્પા દાઢી બનાવી હતી, પપ્પા નથી, આ તો બીજી કોક છે એમ કે છે. ગાંડું થઈ ગયું છે ધ્યાન ને. ગોડું થઈ ગયું છે બેટા, ગોડું થઈ ગયું છે. એમને પપ્પા ક્યાં છે? પપ્પા દાઢી બનાવી બેટાને ઓળખતો તું પપ્પા ડેડીને? હે એ પપ્પા પપ્પા જાય છે બેટા, પપ્પા ધ્યાન પપ્પા જાય છે પપ્પા. ધ્યાનું છે ને ઓળખતી નથી, મને એવું કર્યું છે. હમણાં બાઇક લઈને બનાવીને આવ્યો ને દાદી બજારમાં જઈને, તો ધ્યાનું ગાંડી થઈ ગઈ. કાકા જોડે રમવા નાજી, પપ્પા જોડે નાજી. ધ્યાન પપ્પા ક્યાં છે? પપ્પા દાઢી બનાવી બેટા? એકલો એ ચકલો એકલો પપ્પા દાઢી બનાવી છે. પપ્પા નહીં, ડેડી નહીં યા? ડેડી જો છે, ડેડી દાઢી જોજી. હા બેટા, ડેડી દાઢી જોજી, ડેડી દાઢી, ડેડી દાઢી, ડેડી દાઢી જોજી, ડેડી દાઢી જોજી બેટા. કાકાએ દાઢી બનાવી દીધી, ડેડી દાઢી. તો મિત્રો આજે અમારે જવાનું છે ચોયલા ગામે જવાનું છે. ધ્યાનુની ધ્યાનું રહીને આપણે ધ્યાનું દીકરી આ જોવાય. આ ધ્યાનું ગટુડું હોય, ધ્યાનું ગટુડું અમને બાલી આવે છે બાજુમાંથી રમવા માટે. ધ્યાનું દીકરી છે ને એના ચાચીને દાદી મળી ગયા છે. તો આજે બેસણામાં જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. તો મિત્રો અમે આજે ચોયલા જઈને આવ્યા. ચોયલા ધ્યાનુ દીકરીને કાકી ભાઉ ચાચી, ભાઉ કાકી છે, તેમના દાદી 75 વર્ષની ઉંમરે અવસાન થયું હતું. તો તેમનું આજે બેસણું રાખેલું, તો બેસણામાં જઈને આવ્યા. ખૂબ જ વધારે પબ્લિક આવી હતી અને જઈને આવ્યા. ત્યારબાદ ઘરે આવ્યા અને વિશાલ ચાચુને નોકરીને જવાનું છે, તો વિશાલ ચાચુ રેડી થઈ ગયા છે, રેડી થાય છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હેલો મિત્રો, નમસ્કાર. ધ્યાનો દીકરી છે આજે એકલી થઈ જવાની છે. ધ્યાનો દીકરીના દાદા પણ ઘરે નીકળે છે અને ધ્યાનો દીકરીને પણ ઘરે જવું છે. ધ્યાનો દાદા જાય, દાદાને બાબા કહી દો. દાદા જોડે જવું છે ધ્યાનો?
Bye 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 bye.
આ જો ધ્યાનોના દાદા નીકળ્યા છે.
હે,
ક્યાં જાવ છો બાપા?
બાય બાય ઘરે.
ઘરે ઘરે જાવ છો? ધ્યાનો દીકરી રોવે છે, તમારા જોડે આવવા માંગે છે ને?
ચાલો ચાલો. ઓહો, આવી ગયો આ તો.
હા, મારી દાદી છે, દાદી પણ નીકળે છે.
આવી ગયો.
ક્યાં જાવ છો?
લઈ જા હેરો.
ધ્યાનુને ઘરે લઈ જશો?
હા, ઘરે
હવે ધ્યાનું રાત્રે રોશે તો કોણ મૂકવા આવશે?
હા, રાતે ઊંઘી જશે.
હે
રાતે
બેટા, ક્યાં જવું છે?
વાયરો
મંદિરે લઈ જઈ.
ક્યાં જવું?
દાદા જોડે જવું છે?
હું
શું
મંદિરે લઈ જઈ રાતે.
બાપા જોડે જવું છે? હે, મમ્મા જોડે જવું છે?
મમ્મી મમ્મુ લે, લે.
જય જય કરવા લઈ જઈ. જય જય
જો દાદા ઘરે જાય છે, દાદા ગામડે જાય છે, તો ધ્યાનો દીકરીને ગામડે જવું છે. ધ્યાનો દીકરી હમણાં ઊંઘમાંથી ઉઠી બે દાન થઈ ગયા અને ધ્યાનુને છે ને ગામડે જવું છે.
એ તારો ફોટો ઉતરે, ફોટો જો એ મોબાઈલમાં એ એ જાનું દેખાય.
અને ધ્યાનુના ચાચી જતા રહ્યા, દાદા અને દાદી જાય છે, હવે ચાચા જવાનું, એટલે ધ્યાનું એકલી થઈ જવાની છે અને પછી ધ્યાનું રડવાની છે.
દાદી જવાના કાલે.
સારું, હેડો.
ચાલો, ધ્યાનો દીકરી દાદા સાથે જાય છે, દાદાના ઘરે ગામડે જાય છે જવા માટે. આ દાદી જો, દાદી ઓઢનું ઓઢીને તૈયાર થઈ. અત્યારે તો લૂ નથી લાગતી માં, તો શા માટે ઓઢી છે? બેટા બાય. ધનુ, પપ્પાને બાય બાય કરી દે બેટા.
બાય કહેજે, બાય કહેજે, બાય કહેજે, બાય બાય કહેજે,
પપ્પાને બાય કરી દો, બાય કરી દે પપ્પાને. ઘેર વિતારતી નું. હા, હાર દાદા જોડે રહેજે, ઘેર ના વિતારતી.
બાય બાય.
શું કીધું? જો રાતે વિતાડ્યું ને તો કોઈ લેવા માટે નહીં આવે તને.
મમ્મીને બાય બાય કહેજે,
શું કીધું? માર પડશે અને પાછળ ગાય આવી છે ત્યાંનું.
મમ્મીને બાય બાય કે.
જો વિતાડ્યું તો કોઈ રાતે તો લેવા માટે ઘરે નહીં આવો. હા, શું કીધું?
બાય બાય કર દે,
બાય,
બાય બાય કહેજે,
બાય બાય કર દે,
આવજો,
કહેજે બાય બાય
બાય બાય કર દે,
બાય બાય.
કહેજે,
પપ્પાને બાય બાય કર દે.
ચાચુને જવાનું છે, ચાચુને પછી જવા દે, પછી તું જા ધ્યાનું. હા, બાય, આવજો, બાય બાય,
કહેજે બાય બાય કહેજે,
બાય બાય કહી દે.
કહેજે બાય બાય,
નહીં બોલવું, નહીં બોલવું.
Bye bye.
હાલો, આવજો, બાય.
હા, લે.
જો ધ્યાનુના દાદા જાય છે, ધ્યાનુના દાદાએ ગાડી ચાલુ કરી દીધી છે. હે ધ્યાનુને ઘેર લઈ જાઓ, ધ્યાનું નાવાનું હતું ને. એ એ
રોવે નહીં હો ને બેટી, આ રોય નહીં હો.
એ હારે જો તું લેતો નહીં બેટા, તું નહીં લો, તું લે લો છે, તું લે લો છે. દાદા જાય છે. એ દાદાજી,
આવજો.
હા ચલો આવજો, બાય બાય, બાય બાય. એ દાદી જતી. ચાલો મિત્રો, ધ્યાનો દીકરી એકલી થઈ ગઈ છે. ધ્યાનો દીકરીના દાદા જતા રહ્યા, ધ્યાનો દીકરીના દાદી જતી રહ્યા, ધ્યાનું એકલી થઈ ગઈ છે. હવે ઘરમાં જવાનું છે. હવે ધ્યાનોના કાકાનો વારો છે, હવે કાકા જવાના છે, પછી ધ્યાનો રડવાની છે.
મિત્રો, ધ્યાનુ દીકરી છે ને આજે એકલી થઈ જવાની છે. દાદા ને દાદી જતા રહ્યા, ધ્યાનુના ચાચી જતા રહ્યા. હવે આ ધ્યાનુના દાદી છે ને એ પણ 2 દિવસ પછી જવાના છે. કાલે પરમ દિવસ એ પણ ડાકોર જતા રહેવાના છે. અને ધ્યાનુના કાકા પણ આ નોકરી જવા માટે તૈયાર થઈ ગયા છે. તો ધ્યાનુ દીકરી એકલી થઈ જવાની છે. ધ્યાનુ, એ કાકા જતા લાય, કાકા જાય છે નોકરી. તું શું કરીશ હે બેટા?
બાય કે દે કાકા.
પછી ફોન કરીશ તું?
કાકા બાય કે દે.
પછી કાકાને ફોન કરે? હે નહીં કલા? નાની નાની જોવાની છે?
નાની જોવાની બસ, નાની નાની જોવાની.
ઓ નાની નાની કઈ ગોડું કહી દીધું છે.
ચાચુ જાય, ચાચુ જાય.
ચાચા જાય, પપ્પા જાય છે નોકરી, બસ.
બાય કે દે, બાય કે દે, બાય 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 કે દે.
હા ચલો.
ઓ બાય.
તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ રાધે કિરાણા સ્ટોર ખાતે, જ્યાં ભાઈ નખત્રાણા ખાતે જવાના છે. તો નખત્રાણા અહીંથી સ્લીપર બસમાં જઈ રહ્યા છે શ્રીરામ ટ્રાવેલ્સમાં. તો ચાલો, ગાડી આવી રહી છે, તો અમે એનું વેઇટ કરીએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો વિડીયો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, બસની રાહ જોઈ રહેલા, હવે આવી ગઈ શ્રીરામ ટ્રાવેલ્સ. આ ટ્રાવેલ્સની અંદર ભાઈને જવાનું છે. ચલો, હા સારું, આવજો. GJ 3ZY. ક્યાં ગયો વિશાલ?
હા.
અહીં રહ્યા છે? સારું, આવજો, શાંતિથી જજો.
એ હા, એ હા.
મિત્રો, સરસ મજાની ટ્રાવેલ છે શ્રીરામ ટ્રાવેલ. પાયલોટ, કેટલું ભાડું છે અહીંથી? ભાડું કેટલું થાય? એવું છે એમ? હેલો, નમસ્કાર મિત્રો. ધ્યાનુ દીકરી ના ચાચા વિશાલ ચાચાને હમણાં મૂકીને આવ્યો. વિશાલ ચાચુ ધનસુરાથી નખત્રાણા જવા માટે નીકળી પડ્યા. આ ધ્યાના દીકરી તમે જો, ધ્યાના દીકરીને વિડીયો બનાવવો છે ને, તે ધ્યાનુ દીકરી આ સ્ટેન્ડ લઈને છે ને એમ કહે છે કે પપ્પા મોબાઈલ આની અંદર ભરાવો, મારે વિડીયો ઉતારવો છે એમ કે છે. આ જો ગાંડી અરે પડી છે બેટા. તો મિત્રો, આજે વિશાલ કાકા જવા માટે નીકળી ગયા નખત્રાણા. શ્રીરામ્યા ટ્રાવેલ્સમાં બેઠા, ધનસુરાથી નખત્રાણા જાય છે. પ્યોર એસી ગાડી છે. તેની પ્રાઇસની વાત કરીએ તો ટિકિટ ભાડું 750 રૂપિયા થાય છે. 750 રૂપિયામાં સ્લીપર કોચ અને સાથે સાથે જ સાદી ગાડીમાં જાઓ તમે એસી વગરની નોન એસીમાં, તો પણ એમાં 700 રૂપિયા ભાડું છે. તો એના કારણે 750 રૂપિયા ભાડામાં એસીમાં બેસીને જવું સારું. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારથી ગાડી શરૂ થાય જ્યાં સુધી નખત્રાણા ન પહોંચે ત્યાં સુધી નોન સ્ટોપ એસી ચાલુ રહે છે. તમે જેવા ફ્રેશ હાલતમાં હો એવી જ હાલતમાં ત્યાં ઉતરો છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધ્યાનની દીકરી કાકા વગર એકલી થઈ ગઈ છે, પણ ધ્યાન તો છે ને ચાચાને યાદ નથી કરતી. ધ્યાનું ચાચા તો છે. વિશાલ ચાચો, વિશાલ ચાચુ છે બેટા? ચાચુ ક્યાં ગયા? ગાંડી ચાચા જો ધ્યાન આપી દીધું છે, હમણાં બંધ કરી દે ને પપ્પા એટલે રોહે. એ બંધ. કાકા તો છે બેટું? ધ્યાનો અહીં જજો કાકા. દાદીને પૂછે, દાદી વિશાલ કાકા ક્યાં ગયા?
નખત્રાણા.
ફાવશે તો મને સિયા વગર
ના ફાવે પણ શું સવાર ઉપર ના ફાવે.
એવું છે? એવું તમે કેમ ના ગયા? તમારે જવાનું હતું.
મારે જવાનું હતું પણ બંધ બહુ જોડે જવાનું.
આ જો ધ્યાનો દીકરી હે, એ ઘોડું, એ ઘોડું,
મારે બહુ જોડે જવાનું છે. બે આવો.
ઘોડું બસ પૈ છે બેટા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા જ રહેજો. Thank you, તમામ મિત્રોનો આભાર.